કે એમ પટેલ વિદ્યામંદિર, ઈડરના જીવંત ચર્ચા કાર્યક્રમ યોજાયો. પૂર્વ પ્રમુખનો કે એમ પટેલ વિસ્થ્ય મંદિર, ઈડરના પૂર્વ પ્રમુખ રશેઠ લીલાચંદભાઈ પટેલ તથા તેમના ધર્મપત્ની ડાઈબેન પટેલનો જીવતચો કાર્યક્રમ તેમના વતન સુદ્રાસણા મુકામે યોજાયો. આ પ્રસંગે ઈડરના ધારાસભ્ય રમણલાલ બેરા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા પ્રમુખ કનુભાઈ પૃથ્વીરાજ પટેલ, શેકે ગીરધરલાલ પટેલ, અશ્વિનભાઈ પટેલ, ભાનુપ્રસાદ પટેલ, તથ્ય શાળાના આચાર્ય કિરણભાઈ પટેલ અને શાળા પરિવાર તેમજ સમાજના આગેવાનો અને સગા સંબંધી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત કૌશલમુનિ દ્વારા પ્રેરક પ્રવચન કરવામાં આવ્યું. માનનીય ધારાસભ્ય રમણલાલ વોરા તથા કિશનભાઈ પટેલ સહકારી શ્રેષ્ઠના આગેવાન તરીકે લીલાચંદભાઈની લાંબી કારકિર્દીને બિરદાવી અને તેમના સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રે કરેલા કાર્યો યાદ કરી તરીકેનું બિરુદ આપવામાં આવ્યું. તેમના ચિરંજીવી નરેશભાઈએ તથા તેમના પરિવારે દીકરીઓને ભેટ સોગાદ આપી જીવન પર્વને યાદગાર બનાવ્યો. અમારી ચેનલને શેર, સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવા વિનંતી. ઝાકીર હુસેન મેમણ, HIMMATNAGAR Khabar ન્યૂઝ, ઈડર.